બનાસકાંઠાના વડગામ તાલુકાના કાલેડા ગામમાંથી અગિયાર બકરા સહિત સાત પંખા અને ચૌદ પંખાનું માલ મટીરિયલ એક જ રાતમાં ચોરાયું છે. જો વધુમાં વાત કરવામાં આવે તો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના મોડી રાત્રે વડગામ તાલુકાના આંતરિયાળ વિસ્તારમાં આવેલ કાલેડા ગામની નજીક લક્કી ગોટ ફાર્મમાંથી અગિયાર બકરા અને બાજુમાં આવેલા મરઘા ફાર્મમાંથી પણ સાત પંખા સહિત ચૌદ પંખાનો માલ મટીરિયલ્સ ચોરાયો છે. કાલેડા ગામના મુખી કમ્પાઉન્ડમાંથી લક્કી ગોટ ફાર્મના સીસીટીવી કેમેરાના કેબલ કાપી, શેડના તાળા તોડી અગિયાર બકરા અને બાજુમાં આવેલ મરઘા ફાર્મમાંથી ચાર પંખા સહિત ચૌદ પંખાનો માલ મટીરિયલ્સ એક જ રાત્રે તસ્કરોએ ચોરીના ગુનાને અંજામ આપ્યો છે. બનાવ અંગે વડગામ તાલુકા પોલીસ સ્ટેશનને જાણ કરતા વધુ તપાસ પણ હાથ ધરી છે. Bureau report, Banas Ratna News.
મારું નામ ફૈજુર રહેમાન મુખી, ગામ કાલેડા, તાલુકો વડગામ, જિલ્લા બનાસકાંઠા. એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ અને એક એક બે હજાર ચોવીસની વચ્ચેની રાત્રે અગિયાર ત્રીસ કલાક પછી મારા ફાર્મ પર બકરાઓની ચોરી થઈ છે. મારી પાસે કુલ ચોપન સોજત નસલના બકરા હતા, એમાંથી અગિયાર બકરા આ લોકો ચોર લોકો ચોરી ગયા છે. અને મારા ફાર્મની નજીક જ એક મરઘા ફાર્મ છે, જેમાંથી એ લોકોએ ચૌદ પંખા ચોર્યા છે. અમે એ લોકોએ વડગામ પોલીસ મથકે એફઆરઆઈ નોંધાવી દીધી છે અને મને માલિક ઉપર વિશ્વાસ છે કે પોલીસ થકી મને પૂરેપૂરો ન્યાય અપાવશે. અમારા વિસ્તારની અંદર ચોરીઓનો બનાવ બનતો ન હતો, પરંતુ થોડાક દિવસોથી હવે આજુબાજુના વિસ્તારોમાં પણ ચોરીઓના બનાવ બનવા મળે છે. તો આ બાબતે વડગામ પોલીસ, ખેરાલુ પોલીસ અને બીજા કોઈ જે પોલીસ સ્ટેશનની હદો લાગતી હોય એ લોકો બરાબર ગંભીરતાથી આ વાતને ધ્યાને લેશે એવી અપીલ છે મારી.